માખીયું.
હેલો મિત્રો, આજે આપણે વાત કરશું આ ચાંદીપુરમ વાયરસનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે તો એની માટેની દવા.
એ
આ દવા છે જીએસપી કંપનીનું સ્લેયર છે, ઇન્સેક્ટિસાઇડ. આમાં આવે છે થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુજી ઝેર આવે છે મિત્રો. આપણે આ દવા છે એ આપણે એક અડારીમાં મૂકવાની છે મિત્રો. અને આવી જ દવા એક બીજી જીલતારા આવે છે, એમાં પણ થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુજી. આ એક જ દવા છે જીએસપી ને આ ઝેર એક જ છે ટૂંકમાં મિત્રો. તો આ છે એ પાંચ ગ્રામની પડીકી આવે છે, એ સામાન્ય રીતે ગમે એ દુકાને મળી જશે. આ એક પડીકી તમારે લઈ લેવાની અને માખી મારવા માટે ખૂબ જ સારામાં સારી દવા છે મિત્રો. અત્યારે માખીનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે. માખી અને મચ્છર વરસાદને લીધે ખૂબ જ જોરદાર આવી રહ્યા છે અને આ માખીને લીધે અત્યારે કેટલાય બાળકોના મોત થઈ રહ્યા છે મિત્રો. જો મિત્રો, આ માખી છે. આ માખી મારવા માટે આપણે આ દવા ઉપયોગ કરશું તો ખૂબ જ સારામાં સારું પરિણામ આવશે અને માખી પણ મરી જશે. આ ચાંદીપુરમ વાયરસનો અત્યારે એટલો ત્રાસ વધી ગયો છે મિત્રો કે આ દવાનો આપણે ઘરે અથવા પશુ હોય ત્યાં છંટકાવ કરી દઈએ તો માખીનો નાશ થાય છે. આ માખી ખૂબ જ ડેન્જર માખી છે મિત્રો. જો આનો આપણે નાશ નહીં કરીએ તો આપણે રોગ ખૂબ જ વધી જઈ રહ્યા છે. તો મિત્રો, આ દવાનો ઉપયોગ કેવી રીતે કરવો તો એની વિશે આજે આપણે માહિતી આપીશું તમને. સૌપ્રથમ આ એક તારા મમરી છે એ આપણે અડારીમાં નાખવાની છે મિત્રો. જો મિત્રો, આ બે થી ત્રણ ગ્રામ જ ખાલી મમરી નાખવાની છે એક તારા થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી. આ ઝેરનું નામ યાદ રાખી લેજો મિત્રો, થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી. ઓકે, અડારીમાં એક તારા મમરી નાખી દેવાની પહેલાં, એટલી જ બે થી ત્રણ ગ્રામ જો મિત્રો. હવે આપણે આમાં ઉમેરશું થોડીક ખાંડ, જેના લીધે માખી આ મીઠી ખાંડ હોય એટલે ખાવા પરબારી આવે મિત્રો. આ મમરી નાખી એના ઉપર થોડીક ખાંડ નાખી દેવાની, બે થી ત્રણ ગ્રામ જ ખાંડ જ નાખવાની છે. અને મિત્રો, હવે આમાં થોડુંક પાણી નાખવાનું છે, બે થી ત્રણ ટીપા. આપણે જે આંગળી બોરીને બે થી ત્રણ ટીપા જ આમાં પાણી નાખવાનું છે.
આવી રીતે જ આમ મિક્સ કરી દેવાનું ખાંડ અને આ એક તરફ મમરી આમાં નાખેલી છે એ, જેના લીધે સરખું મિક્સ થઈ જાય અને પછી મૂકી દેવાનું. એટલે માખી આવી આની ઉપર બેસે ને આ ખાંડનો દાણો ચાખે એટલે પરબારી માખી મરી જાય. આ બધી બાજુ ફેલાવી દેવાનું એટલે માખીઓ અહીંયા આવી જાય. આ ચાંદીપુરમ વાયરસનો એટલો ત્રાસ વધી ગયો છે જેના લીધે મારે આજે આ વિડીયો બનાવવો પડ્યો અને આનાથી માખીઓ ઘાએ ઘા મરશે એનું સો ટકા રિઝલ્ટ મારે મળેલું છે. આ માખી જો મરશે તો જ આપણે રોગથી બચી શકશું, નકર આ રોગચાળો બહુ વધતો જશે. હાલો, આ મિક્સ થઈ ગયું છે મિત્રો. હવે આપણે આને આગળ અહીંયા ને અહીંયા રહેવા દેશું એટલે આગળ માખીઓ આની ઉપર બેસશે મિત્રો. જો મિત્રો, માખી આવવાની ચાલુ પણ થઈ ગઈ, હજી તો આપણે વાત ચાલુ છે એના પહેલાં જ. હમણાં જ આ માખીઓ જોજો મિત્રો, ખાંડ ખાધી નથી, પરબારી મરવા માંડ્યું નથી. જોજો મિત્રો, જો મિત્રો એટલી વારમાં અહીંયા માખી મરી પણ ગઈ. અને દવાની એટલી સ્પીડ છે ને પરબારી. જો મિત્રો, માખીઓ તો જો આવવા માંડ્યું, કામ ચાલુ કરી દીધો મિત્રો દવાએ. આ ચાંદીપુરમ વાયરસનો નાશ કરવો હોય તો મિત્રો આ દવાનો ઉપયોગ કોઈ પણ જંતુનાશક દવાનો એગ્રો હોય ત્યાંથી મળી જશે. ને આની કંઈ કિંમત પણ નથી. અને મિત્રો બાળકોની પહોંચ આ દવા છે ને દૂર રાખવાની છે મિત્રો. જોજો, આપણે આ દવા છે એ ઘરમાં મૂકીએ ત્યારે જોવાનું કે નાના બાળકો આ દવા સુધી પહોંચી ના જાય. આ પણ આપણે દવા બાળકો સુધી ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ પાંચ ગ્રામની પડી ગઈ, એક તમે લઈ લેશો ને એટલે તમારે થઈ જશે. અને મિત્રો આ પંપમાં છાંટી શકો છો. પશુના ખીલે આપણે આ માખીનો અત્યારે ખૂબ જ ત્રાસ હોય, પાણીના ખાડા ભર્યા હોય ત્યાં પણ માખીને મચ્છરને હોય તો આ દવા છંટકાવ કરી દેશો તો માખી પણ મરી જશે અને મચ્છર પણ મરી જશે. તો આ દવા છંટકાવ કરી દેવાનો. પાંચ ગ્રામ આ પડી ગઈ અને અડધો પંપ પાણીનો ભરીને છાંટી દેવાની એટલે સારામાં સારું પરિણામ આવે. ઓકે મિત્રો, અને બીજી એક દવા માખીની આવે છે, એ છે આ બેગોન. એમાં છે આપણે એક ખાંડ જ હોય છે, બીજું કંઈ નથી હોતું. જો મિત્રો, આ ખાંડના દાણા જ નીકળે છે. આ ખાંડના દાણા ઉપર માખી બેહે ને ખાંડનો દાણો ચાખે એટલે માખી આમાં પણ મરી જાય છે. હા, જો મિત્રો, માખીઓ તો જોરદાર આવવા માંડી છે.
એટલે રિઝલ્ટ સારું મળશે ને?
રિઝલ્ટ તો જોરદાર છે હો મિત્રો. આ માખી જો એટલી વારમાં મરવા પણ માંડી.
જોઈએ હવે.
જો મિત્રો, આ માખીઓનો બહુ જ ત્રાસ છે. આ બીજી માખી અહીંયા મરી ગયેલી જો. વાહ, આનું પરિણામ એટલે પરિણામ હો. આ મરીને ન્યા ન્યા લે થઈ ગયું. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, જેથી આગળ મિત્રોને પણ માહિતી મળે આના વિશે અને માખીઓનો નાશ થાય.
હા,
બાળકોની પહોંચથી આ દવા દૂર રાખવાની છે મિત્રો, ખાસ એ ધ્યાન રાખવાનું છે. ને આ દવા આપણે હાથથી જે ભેરવેલી છે તો હવે હાથ છે એ સાબુથી વ્યવસ્થિત ધોઈ નાખવાના છે.
હા,
ધન્યવાદ મિત્રો. આપણે આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ મિત્રોને મોકલો.
શેર કરો,
શેર કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. ધન્યવાદ.
એક લાઈક.